હેલો મિત્રો, મારું નામ કિંજલ છે. RP Gujarat ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. રાજકોટના સીએના ઓફિસમાં આઇટી વિભાગનું સર્ચ, રૂપિયા 200 કરોડના ડોનેશનનો પર્દાફાશ. ચાલો હવે જોઈએ સમાચાર વિસ્તારથી. રાજકોટ શહેર ફરી એકવાર ઇન્કમટેક્સ વિભાગની કસોટી પર ચડ્યું છે. શહેરના ઢેબર રોડ પર આવેલ સન આર્કેડ કોમ્પ્લેક્સમાં આવેલી પ્રણવ શાહની ઓફિસમાં છેલ્લા 4 દિવસથી સખત આઇટી વિભાગ દ્વારા તપાસ હાથ ધરાઈ છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે દેશભરમાં ચાલતી બોગસ રાજકીય પાર્ટીઓને આપવામાં આવેલા ડોનેશનના ટેક્સ ચોરીના ષડયંત્રનો ભાંડો ફૂટ્યો છે. આ ડોનેશનનું મુખ્ય કેન્દ્ર બિંદુ બન્યું છે, જેણે માત્ર કાગળ પર ચાલતી રાજકીય પાર્ટીઓને હુપિંગ રૂપિયા 200 કરોડના ડોનેશન આપ્યા હોવાનું ખુલ્યું છે. આ ચોંકાવનારી માહિતી મળ્યા બાદ પટણાના આયકર વિભાગની ટીમે રાજકોટમાં પ્રવેશી સીધું પ્રણવ શાહની ઓફિસે ઓપરેશન હાથ ધર્યું હતું. તપાસ દરમિયાન અનેક શંકાસ્પદ દસ્તાવેજો, અજ્ઞાત વ્યવહારો અને સંભવિત પૈસાના હેરફેરના દાખલાઓ સામે આવ્યા છે. વિભાગના અધિકારીઓના જણાવ્યા મુજબ આ માત્ર શરૂઆત છે. આગામી દિવસોમાં વધુ ખુલાસાઓ, અન્ય પેઢીઓ કે વ્યક્તિઓની સંડોવણી બહાર આવી શકે છે. હવે સમગ્ર શહેર તેમજ વ્યવસાય જગતની નજર આ તપાસના પરિણામો પર છે. હવે પ્રશ્ન એ છે કે શું આ એક પેઢીનો મામલો છે કે આગળ એક મોટું નેટવર્ક?